ડીમાર્ટમાંથી શું લઈ આવે તમે?
કોણ? હું તો કાંઈ લઈ આવ્યો.
પાપડ.
પાપડ મેં ક્યારે પાપડ લીધા?
ભાભી એમની મને તેમ કે શું લેવા ગયા છો?
હું તો મારી વસ્તુ લેવા ના મળે, શું કરવા? આ શું કરવાનું એને?
અમારા માટે અમારા માટે આપણા ભુજની હાલત કેવી ખબર? ઓલા આમ ઠંડીને કાશ્મીરને એટલી તો નહીં ભલે, હા બહુ થાય તો એમ કે ઘણી થઈ ગઈ હવે હમણાં.
કાશ્મીર તો ના કહેવાય, અહીંયાથી છે સાધન સાધન અહીંયા છે, કચ્છમાં છે, નલિયામાં છે. મને
ના પણ એ તો આખી વાત આપણા માટે એમ, આપણા માટે.
નલિયામાં છે આપણે ખતરનાક. આ પ્રમાણે કાંઈ ના કહેવાય, માનસિક છે આપણે ઉ લાગે કાંઈ છે હોય.
ના ના પણ ટાટ તો છે હમણાં.
કાંઈ નથી,
કાંઈ નથી તો શું કામ પહેરે છે આ બધું?
આપણે ટાટ જોયું નથી એટલે લઈએ લઈએ આપણે.
હા એ એવું.
આપણા માટે પણ ટાટ કેવા હાલી બારે બારે નહીં માણસો અત્યારે સવારના વહેલા આટલા આટલા આપણે શું કે ચડ્ડા પી નીકળેલા.
પછી વોક કરે ને તો ગરમી થાય ને.
તો પણ એક જેને જીગર તો ખબર નહીં એટલી આપણે બહાર નીકળો એટલે ઠંડામાં.
હમ ભાવ દીદીને સિલ્વર પ્લે બટન આવી કાંઈ કેવું? શું કેવું?
કોંગ્રેચ્યુલેશન ભાવ દીદીને. એના હસબન્ડનું નામ શું? રાજ ને?
હા,
રાજભાઈને પણ કોંગ્રેચ્યુલેશન. દિયાનો ક્યારે આવશે?
એ આપણા તો જોવી જ પડે.
આવશે આવશે, ક્યારેક તો આવશે ને. વરસ, બે વરસ, અઢી વરસ, ત્રણ વર્ષ, ચાર વર્ષ આવશે આવશે.
ત્રણ વર્ષ, ચાર વર્ષ,
મહેનત કરો તો આવશે.
આજે સવારે જોયું, સવારે સાત વાગ્યામાં ઉઠીને પહેલાં તો એ જ દેખાણો વિડીયો.
ભાઉબેને જો મહેનત બહુ કરી પેલા, હવે નથી કરતા, હવે નથી કરતા એટલી મહેનત.
હમ હજી એ કરે, પણ મહેનત તો હજી કરે જ છે એ તો.
પેલા જે વિડીયા છે ભાઉબેન હવે
એ મસ્ત. હવે તું જોવો છે ને વિડીયો, કાંઈ નહીં, પહેલાં જેવા જ છે,
પેલા જ નથી આવતા. પેલા જે પેલા ભાઉબેનને પોતાને એને ઇન્ટરેસ્ટ બહુ હતો. હવે તો ભાવ ખબર જ છે, હવે વિડીયો ખાલી અપલોડ કરવાનો છે, હવે ખાલી બસ અહીંયા જેવો બને એવો રોજ છે જ.
હજી એ છે.
મારે મારે કોઈ ભરોસો નથી.
હવે રાજભાઈને બહુ વધારે કરાવે, આમ આગળ વધારે,
હા, રાજભાઈને બહુ કામ કરે સમજી. હવે તમે કરો, હવે હું તો યુટ્યુબર બની ગઈ, આ તમે બનો.
પણ સારું ને યાર, બની ગઈ. ના ના પણ તો યાર મહેનત મહેનત કરીએ છે તઈ ત્યાં પહોંચે ને.
ચાલો બાય, મને મોડો થાય. બાય બાય. મારો બેગ ક્યાં
તો બે કાંઈ રહ્યો.
ક્યાં? સાડા આઠ વાગ્યા દિયાળી.
સાડા આઠ જાજે પણ મોડો થયો. હવે આપણા ડેલી રૂટીનના કામકાજ ચાલુ કરીએ. અને આજે તો જરા કપડાં પણ વધારે છે, તો સ્વેટર ને એવું બધું હોય ને શિયાળામાં વધારે, આળસ તો બહુ આવે કપડાં ધોવાની, પણ શું કરે, ધોવા તો પડે. રોજા રોજના ધોઉં છું ને તોય મારા તો કપડાં એટલા ને એટલા થાય. પણ મેં કીધું હલો બોડીએ કરી, પણ હું કપડાં મારા ખ્યાલથી બે કલાક પેડા પહેલાં કરતી હોઈશ, પણ ધોવાનું મારું બે કલાક પછી થાય, કેમ કે એનાથી પહેલાં કચરા પોતા વાસણ, એમાં જો પાર્લરમાં કોઈક આવી જાય તો બસ પૂરું થયું. તો અમુક કપડાં નવા નવા હતા એટલે અલગ કર્યા અને અમુક કપડાં ભેગા કર્યા, તો બસ એવું હાલે. બાકી તમારા બાજુ કેવી ઠંડી પડે એ આજે કમેન્ટ કરો અને કહો. આજે મને કમેન્ટ હતો કાલે ભુજથી જ છે કે તમે ઘરનું કામકાજ પણ બતાવો, તો મેં કીધું હલો એ પણ હવે રૂટીન થોડું થોડું લઈએ, તમને બધાને ગમે છે એવું બધું બતાવીએ તો માન <laughs> લોકોને મજા આવે. તો બસ મેં કપડાં બોળી લીધા, પછી હું બહારે આવી અને આ બધું આંગળો બાંગળો બોવારશું. આમ દેરાણી જેઠાણી જેઠાણી સામે જ ઊભા હે, આમ બંને જણી સાથે જ કરીએ છીએ. અને મેં કીધું પછી નાવા ધોવાનું પતાવું. અમારા આંગણાને તમે બધા જોયું ને, જરાક ખુલ્લું વાતાવરણ છે અમારા ઘરનું, આમ કે પતે જ નહીં. આમ આંગળો જ મેન તો આંગળો જ છે મોટું, ઘર તો નનકા નનકા છે પણ આંગળો બહુ મોટો છે. પછી ઘરમાં બધા ઊંચા નીચા કામ કર્યા, પણ મેં તો પહેલાં પડી જરાક મોજા બોજા પહેરી, પગમાં બહુ ચીરા પડી ગયા. મારે તો કાંઈ ઈલાજ હોય તો કહેજો ભલા, શિયાળામાં મને તો એવા પગ મારા ફાટે કે વાત મૂકી દો. બસ મેં કીધું તમે બધા મને ખબર છે કે પહેલાં મને બહુ કહેતા બધા કે નાહી ધોઈને પછી જ બધું કામ ચાલુ કરાય, પણ હું આ બધાની લાઈફસ્ટાઈલ અલગ અલગ હોય યાર, એટલે હું પહેલાં નાવા ધોવાનું પછી પતાવું છું, પહેલાં કચરા પોતા કરું ને પછી નાવું ને પછી કપડાં ધોઉં. હવે તમે બધા કહેતા હશો કે પાપડ કેવા, તો હજુ ખીચિયા પાપડ લઈ આવ્યા છે, પણ નનકા નનકા આવ્યા છે, આમ મોટા ખપે ને એવા નથી. ડીમાર્ટમાંથી સારા છે, ટેસ્ટમાં મજા આવે આમ ચાય ભેગો ને ખાવામાં. તમે હાલો એ પણ. ને પછી થોડુંક રાશન ને એ બધું પતિદેવ લઈ આવ્યા છે, તો એ પણ એડજસ્ટ કરશું. પણ મારું છે ને કાંઈ નક્કી ન હોય ક્યારે કયું કામ આવીને ઊભું રહી જાય, એટલે હાલે પડ્યું. પછી બસ નાવા ધોવા ગઈ, ઘરના બધા કામકાજ પતાવી લીધા, ખાલી કપડાં બાકી છે. ત્યાં તો ખબર પડી કે પાર્લરમાં પણ કાંઈ કસ્ટમર છે, આઈબ્રો ને વેક્સ ને એવું બધું છે. તો ફટાફટ ઘરના દીવા ધૂપ ને એ બધું કર્યું. અને મને રસોઈના તો હજી ખબર નથી કે હું શું બનાવીશ. અને આજે રાશનમાં જ અગરબત્તીને બધું કાઢ્યું, હજી તો રાશન આવ્યું જ છે, મેં ગોઠવ્યું પણ નથી, બે દિવસથી એમને એમ પડ્યું છે, એવી આળસ તમે જોઈ લો. અને બસ હવે પાર્લરની થોડીક સફાઈ કરતી હતી, કેમ કે એક કસ્ટમર છે તો આવે છે આઈબ્રો ને એના માટે. તો મેં કીધું હાલો હું એ પણ ચાલુ કરું. તો જો હવે અત્યારે આઈબ્રો છે તો આઈબ્રો કરીશ, પછી વેક્સ છે સાંજે. તો આજનો પછી મને રૂટીન ખબર નથી કે કઈ ટાઈપનું હાલે છે, તો આટલેક સુધી તો હું ક્લિપો લઈ શકી, પછી આગળ મારું કામકાજ વધતું ગયું, મને ઓર્ડર ઉપર ને જાવું હતું, તો પછી હું કારણે મને કોઈ ક્લિપ લેવાને દેતા નથી, તમને બધે ખબર જ છે. તો બસ આજનો વ્લોગમાં ખાસ જોવા જાય તો એ જ કે ભાવુબેને સિલ્વર પ્લે બટન મળી હતી, એના ઉપર અમે મેં અને દર્શન ચર્ચા કરી કે અમને ક્યારે મળશે. બાકી આજના વ્લોગમાં એ જ છે, નવું નવું હશે તો વળી લઈને આવીશ. બાકી છે મારા પાસે આ, તો અત્યારે હું આ લઈને આવું છું. શોર્ટ વિડીયો આજે આવશે, પૂરેપૂરી ટ્રાય કરીશ, પણ હમણાં મારે વળી પાછું પાર્લરમાં થોડું કામ હોય છે તો હું નથી કરી શકતી, એટલા માટે સોરી. તો તમને કોઈને મારા પાર્લરમાં આવવું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કરી શકો છો, Dar Biya જ મારી આઈડી છે.
હેલો ફેમિલી, તો કાંઈક નવ વાગે છે અને આજનો શેડ્યુલ મારું કાંઈક એ ટાઈપનું હતું કે બપોરે હું બપોર પછી ફ્રી જ નથી આજે. પાર્લરમાં થોડોક હતો બધું ને પછી થોડોક બજારથી ને એવા બધા કામ હતા, તો બસ એમાં ને એમાં રહી આજે. તો હું બધી ક્લિપ નથી લઈ શકતી, થોડાક હોય પર્સનલ કામ પણ આપણા બધું પછી લઈ ન શકીએ અમે. જેટલો મારાથી લેવાય એટલો લઈ જ લઉં, પણ આજે થોડાક હતું બધું એવું તો નથી લીધા મેં. બસ હવે પતિદેવ આવે તો અમે જમીએ કરીએ. વટાણા બટેકાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, બસ બીજું તો કાંઈ ખાસ હતું નહીં આજે. બધા વળી કહેશે વ્લોગમાં કાંઈ નથી હોતો. ગોતીએ જી મળી જશે કંઈક નવું તો બતાવશું. બારે ગઈ હતી તોય ક્લિપ નથી લઈ શકી, વિચાર કર્યો હોય એના મારે શું કહું. પછી મળીએ, હાલો હવે.